ઓનેસ્ટલી તમે જુઓ ને તો કંઈ નથી વધ્યું. આમ જુઓ, અમે બે જણ થઈને આ બધું ફિનિશ કર્યું છે, કંઈ નથી બચ્યું. હેલો, કેમ છો દોસ્તો? સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ The Pakka Foodieમાં, જે આપણે અનોખી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. આજની આ સફરમાં ખાસ આપણે આવી ગયા છીએ Zorko, brand of food lovers. આ એવી જગ્યા છે જ્યાં આપણને જેટલું બી ફાસ્ટફૂડ મળે છે અફોર્ડેબલ રેટમાં મળે છે. અને જે લોકેશનની હું વાત કરું તો માર્વેલા કોરિડોર પર ગ્રાઉન્ડ ફ્લોર પર જ છે, શ્યામ મંદિરથી થોડું આગળ, એટલે વેસુ રોડ કહી શકાય. તો ચાલો આપણે જોઈએ કે અહીંયાનું મેનુ શું છે, કઈ કઈ વસ્તુ એવી આપણને મળે છે કે જે એકદમ અફોર્ડેબલ રેટમાં છે, કેવી કેવી છે. તો તમે અહીંયા આવો તો તમને ખ્યાલ આવે કે આપણા માટે આ કામની વસ્તુ છે. તો ચાલો આજની આ સફરની શરૂઆત કરીએ. એક સારું એવું પાર્કિંગ છે એટલે તમારું વ્હીકલ પણ રહી જશે. મિત્રો, અહીંયા મેનુની જો આપણે વાત કરીએ ઝોરકોમાં તો એકદમ બધી જ વસ્તુના અફોર્ડેબલ રેટ છે, તમે જોઈ શકો છો. અને આજે આપણે ખાસ અહીંયા અફોર્ડેબલ જે જે વસ્તુ છે ને એનો જ આપણે ઓર્ડર કરવાના છીએ. તો ખાસ હું આજે કોલ્ડ ડ્રિંક્સમાં કંઈક વસ્તુ ઓર્ડર કરીશ અને બર્ગર કે પીઝા કે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ એવી કોઈ વસ્તુ ટ્રાય કરશું. તો ચાલો આપણે કિચનમાં જ જઈએ.
આજે આપણે લોકો ટ્વેન્ટી ફાઇવ રૂપીઝવાળું ઝોરકોનું સ્પેશિયલ બર્ગર બનાવશું. આપણે આ બન લઈને આને વચ્ચેથી સરખી રીતે કાપી લીધેલો છે. આ એકદમ સોફ્ટ બનાવે છે આપણો. હવે આને અંદર આપણે લોકો ફાઇન રીતે બટર લગાવશું. હવે બર્ગરની સૌથી જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ છે માયોનીઝ. એ પણ હવે આપણે બટર પછી માયોનીઝને લગાવશું. ફાઇન રીતે માયોનીઝ લગાવ્યા પછી હવે આ બર્ગરનું આપણું ફિફ્ટી પર્સન્ટ કામ થઈ ગયું છે. હવે આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ, જે બર્ગરને એક ક્રિસ્પી ફ્લેવર આપે છે, એ છે ઓનિયન. આપણે ઓનિયનની સ્લાઇસ મૂકશું. આ એક અમારો સ્પેશિયલ બર્ગરનો સ્પેશિયલ માયોનીઝ સોસ આવે છે, એને અમે લોકો એક બાજુ લગાવશું એટલે ઉપરના બન ઉપર એક અલગ જ ફ્લેવર આવે. હવે આપણી સ્પેશિયલી ક્રિસ્પી ફ્રાઈડ ટિક્કી આપણે બર્ગર ઉપર ટોસ કરી દઈશું. આ આપણું થઈ ગયું special burger with loaded sauces and onion ready. આની price only and only twenty five rupees છે. આ સાઇઝનું બર્ગર ઓનલી ટ્વેન્ટી ફાઇવ રૂપીઝનું છે આ સ્ટફિંગ સાથે, ફક્ત ને ફક્ત ઝોરકોમાં.
તમારું સ્વાગત છે ઝોરકોમાં. આજે આપણે બનાવશું આ સ્પેશિયલ ચીઝી સોસી લાવા બર્ગર, જે સ્પેશિયલ ઝોરકોની જ ઇન્વેન્શન છે અને બહુ જ ચીઝી, સોસી અને લાવાવાળું બર્ગર હોય છે. અમે બર્ગરને સોફ્ટ બન્સને કાપી લીધું છે. હવે આની અંદર આપણે ડિફરન્ટ ટાઈપ્સના સોસસ લગાવશું. આ આપણું આવી ગયું છે માયોનીઝ સોસ. તમે જોઈ શકો છો, માયોનીઝનો એક જબરદસ્ત ફ્લેવર હોય છે જે બર્ગરમાં ખૂબ સારો લાગે છે. બર્ગર પછી આવશે હવે ચીઝ સોસ. આ સ્પેશિયલ અમારો ચીઝ સોસ છે, જે એક અલગ જ ચીઝી ફ્લેવર આપે છે. ચેડાર ચીઝથી બનેલો આ સોસ છે. આ છે આપણો સ્પેશિયલ શેઝવાન સોસ. શેઝવાનનો ફ્લેવર બધા લોકોને બહુ જ ગમે છે. મિન્ટ એક જબરદસ્ત ફ્લેવર છે. એ મિન્ટનો અમે એક સ્પેશિયલ સોસ બનાવ્યો છે, જેનું જરાક પિંચ પણ એક જબરદસ્ત ફ્લેવર આપે છે. આ છે સ્પેશિયલ ચીલી સોસ. એક ચીલી ફ્લેવર વગર તો બર્ગરની શું જ મજા આવે. અને સ્પેશિયલ મેક્સિકન ફ્લેવરવાળો આ અમારો સ્પેશિયલ મેક્સિકન સોસ, જેની અંદર સ્પેશિયલ મેક્સિકન હર્બ્સ નાખ્યા છે અમે લોકોએ. જરાક પિંચ ઓફ ટોમેટો કેચઅપ. હવે આવે છે તમારા favourite tomato, fresh slice tomato, onions. ખૂબ લોડેડ બર્ગર થઈ રહ્યું છે અમારું. એ પછી સ્પેશિયલ એલ્પિનોસ, જે જબરદસ્ત એક ફ્લેવર આપે છે. જરાક અમથા આપણા કોર્ન્સ, ક્રિસ્પીનેસ માટે અમારી સ્પેશિયલ વેફર. હવે આ સોસી તો થઈ જ ગયું છે, પણ એને ચીઝી બનાવવા માટે અમારી સ્પેશિયલ ચેડાર ઓરેન્જ કલરની ચીઝ સ્લાઇસ, સ્પેશિયલ ક્રિસ્પી આપણી ટિક્કી, આના ઉપર એક હજુ સ્લાઇસ ચીઝની.
Burger sauce.
હવે જે અપરમોસ્ટ બન છે એની અંદર અમારી સ્પેશિયલ ટોસ્ટ બર્ગર સોસ, અને આને હજુ લોડ કરવા માટે એક હજુ ચીઝની સ્લાઇસ. હવે આજે આપણે બનાવશું આપણું સ્પેશિયલ ઝોરકોનું સરપ્રાઇઝ મોહિતો. આ મારું સ્પેશિયલ સરપ્રાઇઝ સિરપ છે. આ ફ્રેશલી સ્લાઇસ લાઇમ, ફુદીનાના પત્તા. આનાથી એક જબરદસ્ત એક ફ્લેવર ઉત્પન્ન થાય છે લેમન અને આનું, અને પ્લસ અમારું જે સરપ્રાઇઝ મોહિતો છે એનું. આ સ્પેશિયલ ઝાગ અને ફ્લેવર જે વોયલેટ કલર છે, જે ફ્લેવર છે. અને આની કિંમત ફક્ત ને ફક્ત થર્ટી નાઇન રૂપીસ છે. હવે આપણે બનાવશું સ્પેશિયલ લીચી મોહિતો. આપણું સ્લાઇસ લેમન ફ્રેશ, એની સાથે જે મિન્ટ, મોહિતોઝ એટલે મિન્ટનું જબરદસ્ત ફ્લેવર, અને સરખી રીતે ક્રશ કરશું એટલે એનું એક જે ફ્લેવર છે એ બહુ ફાઇન રીતે આવે. સ્પેશિયલ અમારો લીચીનો સિરપ અમે લોકો પોતે જ આનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. અને આ બબલ સાથે મસ્ત મજાનું લીચી મોહિતો રેડી છે. આની પણ કિંમત ફક્ત ને ફક્ત થર્ટી નાઇન રૂપીઝ જ છે. લીચીનો જબરદસ્ત એક ફાઇન ફ્લેવર અને ટેસ્ટ આવે છે અને મિન્ટનું અને લેમનનું પણ એક જબરદસ્ત ફ્લેવર આવે છે આની અંદર. થર્ટી નાઇનની અંદર આ જે વસ્તુ છે આખા સુરતમાં કોઈ જગ્યાએ અવેલેબલ નથી.
દોસ્તો, આ એક અફોર્ડેબલ રેટ માટે અહીંયા અલગ અલગ ફાસ્ટ ફૂડની વસ્તુ તો મળે જ છે. તમે એક વસ્તુ એનું એમ્બિયન્સ જોઈ લો. અને અહીંયા કેવું હોય છે કે બધા લોકો બર્થડે પાર્ટીને આવું બધું સેલિબ્રેટ કરવા માટે આવતા હોય કોઈ પણ વસ્તુ, તો એના કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી. આ ટાઈપનું અરેન્જમેન્ટ ને એવું બધું બી છે, તો કમ કમ્ફર્ટેબલ રહે. સાથે આ તમે ચેર પણ જુઓ કેટલી ફાઇન છે. આ રીતે મસ્ત બેસીને ખાવાની કંઈ મજા અલગ આવે. સો આપણો ઓર્ડર પણ હવે રેડી થઈ ગયો છે અને હમણાં આવતો જ હશે. તો ચાલો આપણે આ ઓર્ડર કેવો આપણો બન્યો છે, એનો ટેસ્ટ કેવો છે એ પણ હું તમને બતાવું.
સો આપણું કોલ્ડ ડ્રિંક્સ આવી ગયું છે અત્યારે અને આ સરપ્રાઈઝ મોહિતો અહીંયા બોલે છે અને આ લીચી ફ્લેવર છે અને બંનેના પ્રાઇસ અપ્રોક્સ થર્ટી નાઇન કે thirty fix thirty nine છે.
Fix thirty nine કોઈ including ટેક્સસ.
તો આપણે એ ટેસ્ટ તો કરીએ એક વખત. જોરદાર, એકદમ જોરદાર બોલાઈ જ ગયું ડાયરેક્ટલી. એકદમ થોડુંક સ્ટ્રોંગ ને થોડુંક મસ્ત લાગે છે, પણ આપણે થોડા ફાસ્ટફૂડ સાથે બી ટ્રાય કરીએ ને તો વધારે મજા આવશે. તો આ મેં ટ્રાય કર્યું છે અને આપણે જો આપણું બર્ગર જે એકદમ લો પ્રાઇસ, આના પ્રાઇસ કેટલા છે
આપણું ટ્વેન્ટી ફાઇવ રૂપીઝવાળું બર્ગર છે.
અને બીજા બધા લોકો આવે તો આપણે આ રીતે જ એને આપીએ છીએ, રાઈટ?
હા.
અને અત્યારે આપણે હું પહેલાં બર્ગર તમને ટેસ્ટ કરીને કહી દઉં, કારણ કે ટ્વેન્ટી ફાઇવ રૂપીઝમાં આટલું મસ્ત કટ કરીને આપ્યું છે ને, તો એકદમ બે વ્યક્તિ એને જો સેમ ટેસ્ટવાળું ખાવું હોય ને તો પણ પોસિબલ છે.
હા હા વન બાય ટુ કરીને જ, એટલે બે. હા,
એટલે હું ટેસ્ટ કરી લઉં. તમે આવો ને ટિશ્યુ પેપર હાથમાં લઈને બેસજો, નહીં તો તમારું મોઢું આખું ભરાઈ જશે. ઓલો કૃષ્ણ ભગવાન કેમ બોલો માખણ મોઢામાં આજુબાજુ ચારે બાજુ રહે, એમ તમારે આમ ચીઝ ને એવું બધું છે, માયોનીઝ ને એ બધું તમારા મોઢા ઉપર ભરાઈ જશે. જોકે બરબર બર્ગર જો વસ્તુ છે ને એ છે જ એવી હેવી પડી જાય હાથમાં લઈએ ને ત્યારે. જો તો આપણે આ ટ્વેન્ટી ફાઇવ રૂપીઝમાં આપણને આવું થાય છે, તો આપણે જોઈએ કે ભાઈ નાઇન્ટી નાઇન રૂપીઝવાળું જે મલ્ટિપલ સોસીસવાળું મેં બર્ગર અહીંયા ઓર્ડર કર્યું છે એ કેટલું મોટું હશે. તો આ એક રીતે સારું કહી શકાય, ટ્વેન્ટી ફાઇવ રૂપીઝ એટલે એકદમ દાબેલી વડાપાઉની પ્રાઇસ કહી શકાય. એમાં તમને આટલું સારું બર્ગર અને આટલું મસ્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શાંતિથી તમે બેસીને ખાઈ શકો. નોર્મલી આપણે સ્ટ્રીટ ફૂડમાં જોતા હોઈએ કે ડાયરેક્ટલી રોડ પર ઊભા ઊભા ખાતા હોય, બટ અહીંયા એર કન્ડિશનર ને બધી જ વસ્તુ છે, શાંતિથી તમે ચીલ આઉટ કરી શકો ને એ પણ અફોર્ડેબલ રેટમાં.
એક્ઝેક્ટલી.
એટલા બધા પ્રાઇસ નથી કે આપણને એમ થાય કે યાર કાફેમાં જવું તો મોટું બિલ ફાટશે, તો એક સારી વસ્તુ છે. હવે આપણું એક બીજું બર્ગર છે, આપણે એ પણ ટેસ્ટ કરીએ. આપણું આ બીજું બર્ગર છે અને મોટી મોટી બ્રાન્ડમાં તમે જશો ને તો તમને આ ટાઈપનું બર્ગર તો નહીં જ મળે, એની તો ગેરંટી ઓબ્વિયસલી નહીં મળે. તો આ બર્ગરનું નામ શું કીધું સાહેબ?
Cheesy saucy lava burger. સાત લાવા બર્ગર.
Cheesy saucy lava burger. આમાં તો બહુ બધા મલ્ટિપલ સોસીસ છે, એટલે મારા ખ્યાલથી સોસી નામ છે.
હા
ચીઝની ત્રણ સ્લાઇસ છે એટલે મારા ખ્યાલથી ચીઝી સોસી, અને લાવા એટલા માટે છે કે પછી આને ઓવનની અંદર મૂકે છે અને ચીઝ બધું મેલ્ટ થઈ જાય છે.
હા,
અને આટલું મોટું છે ને કે તો આને બે હાથે પકડીને આપણે ખાવું બહુ બધું ડિફિકલ્ટ થઈ જશે.
તો આને ખાવાની એક રીત છે જે હું સમજુ છું ને ત્યાં સુધી આપણે ખવાય, કે આની અંદર જે વસ્તુ ઇન્ગ્રીડિયન્ટ્સ જેટલા ભરેલા છે ને એ બધું આપણે સાઈડમાં લઈ લઈને તમે ખાઈ શકો, તો તમને ખાવાનું કમ્ફર્ટેબલ રહેશે. અને અને બીજી વસ્તુ ટુ બી વેરી ઓનેસ્ટલી કહી દઉં, હવે કેમેરામાં મારે જોતાં જોતાં આ વસ્તુ ખાવું ને બહુ ડિફિકલ્ટ છે, એટલે આમાંથી આપણે કેમેરો બંધ કરવો પડશે થોડો, કારણ કે હું થોડું શરમાવું છું, કારણ કે બધું મોઢા ઉપર ચીપકી જશે. એટલે થોડોક હું ટેસ્ટ કરી અને પાછો તમને કેમેરા ઉપર લઉં છું. એક મિનિટ. ફાઇનલી અમે વિચાર્યું કે પહેલાં કે કેમેરો બંધ કરીને શૂટ કરીએ તો વધારે ઇઝી રહેશે, બટ અમે પીસને એડજસ્ટ કરી લીધું હાથ ઉપર. જોકે તો સિંગલ પોર્શન તમે જોઈ શકો છો, વન ડિવાઇડેડ બાય ટુ છે, એટલે આમ તો આ બે બર્ગર કહી શકાય એટલી ક્વોન્ટિટી છે. આપણે જે કિચનમાં પણ જોયું છે. હવે આને નોર્મલી થોડું થોડું આપણે બાઇટ ખાશું. જોકે હું કેમેરા ન હોય તો આટલી રીતે નથી ખાતો પ્રોફેશનલી, ત્યારે હું અનપ્રોફેશનલ થઈ જાઉં છું, બટ હવે આ રીતે હવે ખાવું તો પડશે આપણે, નહીં તો તમે જ કહેશો કે એકદમ ભૂખડ છે, એવી બધી કોમેન્ટ આપશો તમે. પછી એમ કહેશો બહુ બધું ચીઝ છે ભાઈ, ધ્યાન રાખજો. જો કે ધ્યાન રાખવું પડે, ચીઝી લવર માટે આ બેસ્ટ છે, બાકી ધ્યાન રાખવું પડે.
Seventy nine
દોસ્તો, આપણો આ ઓર્ડર છે ચીઝી ફ્રાઈઝ, જેની પ્રાઇસ કેટલી છે sir?
seventy nine only.
Seventy nine rupees. હવે પહેલાં કેમેરો નજીક લાવો, હું તમને બતાવી દઉં. જો માયોનીઝ છે અને cheese sauce છે અને
Cheese sauce અને આ એક મિન્ટ ફ્લેવરનો સોસ છે.
અને બીજું
આ liquid process cheese
okay, આટલી વસ્તુ છે અને બાકી તો ફ્રાઈઝ છે અને બીજી વસ્તુ આના ઉપર મસાલો છે.
French fries. હા,
જે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાના શોખીન છે ને એમના માટે આ બેસ્ટ જગ્યા છે, કારણ કે આ ખાલી આ એક પ્લેટ લેશે ને તો પણ એ ધરાઈ જશે.
છ થી સાત ફ્લેવર છે આપણી પાસે અલગ અલગ ટાઈપની ફ્રેન્ચ ફ્રાઈઝ, અલગ અલગ પેરી પેરી છે, મિન્ટવાળી છે, બહુ બધી chilli garlic.
One word review, મસ્ત. તમને ફિનિશ કરી દેવાનું મન થશે આમ. સો ફાઇનલી એટલું જે હેવી બર્ગર હતું એ મેં તમારી સામે તો નથી કાઢ્યો, પછી આ કેમેરો બંધ કરીને અનપ્રોફેશનલ થઈ ગયો હતો હું. આ અમૃતભાઈ જે અહીંયા ઓનર છે એ મારા ઉપર હસતા હતા, કારણ કે પછી હું હસતો તો મારે શું કરવું બીજું. તો આ બધી જ વસ્તુઓ ફિનિશ કરી. જે આ બર્ગર હતું ને, જે ચીઝી સોસીસ લાવા, એની જે પ્રાઇસ છે નાઇન્ટી નાઇન રૂપીઝ અને નવ્વાણું રૂપિયામાં આટલું હેવી બર્ગર, જો તમે બર્ગર લવર હોય ને તો આ મારા ખ્યાલથી મેં ખાધેલું બેસ્ટ બર્ગરમાંથી એક છે, ખરેખર ખાવા જેવું છે. બીજું આપણે ટ્રાય કર્યું અહીંયાની ફ્રેન્ચ ફ્રાઈઝ. ફ્રેન્ચ ફ્રાઈઝના બહુ બધા પ્રકાર છે અહીંયા અને એ અલગ અલગ ટેસ્ટ વાઇઝ છે, એ પણ આપણે ટેસ્ટ કર્યો. અહીંયાનો મોઇતો ટેસ્ટ કર્યો અને એકદમ જે સ્ટાર્ટિંગ પ્રાઇસ ટ્વેન્ટી ફાઇવ રૂપીઝવાળું બર્ગર પણ ટેસ્ટ કર્યું. તો ઓવરઓલ આ મેનુમાં મેં અહીંયા નજર નાખીને તો તમને બધી જ વસ્તુ, ઇવન તમે શેક પણ ઓર્ડર કરશો, બધી જ વસ્તુ એકદમ અફોર્ડેબલ રેટમાં છે. તો સિંગલ લાઇનમાં હું રિવ્યૂ કહું ને અમૃતભાઈ, તો તમે શાંતિથી એર કન્ડિશનરમાં એક પ્રોફેશનલ કાફેમાં અફોર્ડેબલ રેટમાં તમારું કંઈ પણ વસ્તુ તમે લંચ કરી શકો, ડિનર કરી શકો ફાસ્ટ ફૂડની કેટેગરીમાં. તો આ એક બેસ્ટ જગ્યા છે સુરતના વેસુ એરિયામાં. હવે અમૃતભાઈ, અહીંયાનો ટાઈમિંગ, અહીંયાનો એડ્રેસને આપણે ક્યારથી સ્ટાર્ટ કર્યું એ તમે કહો.
આપણે સવારે અગિયાર વાગ્યાથી લઈને રાતે અગિયાર વાગ્યા સુધી બધાની સેવામાં તદ્દન હાજર છે. આઠ મહિના પહેલાં ઝોરકો વેસુની શરૂઆત થઈ. એ ટાઈમ હતો સેકન્ડ લોકડાઉનનો. એ પછી અમે લોકો કન્ટિન્યુ સક્સેસ જ જોઈ છે ભગવાનના કૃપાથી અને બધાના આશીર્વાદોથી અને અમારી જે મહેનત છે એ બધાને તહેત. અને એ પછી આપણે બે મહિના પહેલાં ઉધનામાં એક ફ્રેન્ચાઇઝી આઉટલેટ ખોલ્યું છે અને હવે સુરતમાં છ આપણા ફ્રેન્ચાઇઝી આઉટલેટ્સ આગળ ત્રણ મહિનામાં આવવાના છે. એ રીતનો અમારો પ્લાનિંગ છે. આ જે એરિયા છે એના પ્રમાણે અમારા જે રેટ છે એ સૌથી રિઝનેબલ છે. ઘણા લોકોનું તો એવું પણ કહેવું છે કે આખા ગુજરાતમાં આટલી વેરાયટી, સેવન્ટીથી વધારે જે વેરાયટી ઓફ ફૂડ્સ આ રેન્જમાં આવી જગ્યામાં અમે નથી જોઈ. અમે નથી જોયું કે ભાઈ આ અમે કોઈ નિરીક્ષણ પરીક્ષણ કરીએ, પણ આ લોકોના રિવ્યૂઝ છે. તો અમને બહુ ખુશી છે કે એક middle class, upper middle class family menu જોયા વગર બિનદાસ થઈને જે મંગાવવું હોય ખાય, પીએ, મજા કરે, પાર્ટી કરે. એના માટે અમે આ એક કોન્સેપ્ટ લાવ્યા.
અને ખરેખર અહીંયાની જે ક્વોલિટી છે ને એ સારી છે. જો કે અહીંયા શૂટ આપણે એક્ઝેક્ટલી ત્રણ ચાર મહિના પછી કરું. હું અહીંયા આફ્ટર સેકન્ડ લોકડાઉન હું અહીંયા એક વખત ટેસ્ટ કરી ગયો હતો અને ત્યારે મારે આવવું હતું, but due to timing issue possible નહોતું થયું.
ઓકે.
બટ અહીંયા હું જ્યારે સડનલી આવ્યો ને તો મને ખ્યાલ આવ્યો તો અહીંયા તો હું ઓલરેડી આગળ એમ જ આવેલો હતો, વિથઆઉટ એવું કંઈ શૂટિંગનું એવું કંઈ પર્પઝ નહોતો. બટ આજે આપણે ખાસ શૂટિંગ માટે આવ્યા છીએ અને મને એવું લાગ્યું કે ખરેખર આ સારું છે એટલે જ આપણે વિડીયો બનાવ્યો છે. તો તમે અહીંયા આવવું હોય તો ચીલ કરી શકો છો. હું તમને ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ, ટાઈમિંગ, ફોન નંબર બધું જ આપી દઈશ. Thank you so much. Thank you sir.